હળવદ પંથકમાં દેશી અને વિદેશી દારૂ પર પોલીસે રીતસરની ધોંસ બોલાવી છે અને રાતમાં બે અલગ અલગ કાર્યવાહી કરવામાં આવી છે. એક છે દેશી દારૂ અને એકમાં છે બિયરના ટીન. આમ તો બે કારો ઝડપી પાડવામાં આવી છે અને એક આરોપી અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો છે. આમ તો જ્યારે સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાનું ડુંગરપુર ગામ છે અને ડુંગરપુર ગામ પાસે જ્યારે પોલીસ પહોંચી હતી ડી સ્ટાફ, ત્યારે તેમને બાતમી મળી હતી કે ઇંગ્લિશ એક કાળી સ્કોર્પિયો છે અને તેમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી થવાની છે અને તે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને તે દરમિયાન આ કાળા કલરની સ્કોર્પિયો છે અને જેમાં એક સ્ટીકર મારેલું છે, નંબર છે જીજે છત્રીસ એ એલ અઠ્યાસી અઠ્ઠાવન નંબરની આ કાર છે. અને આ કાર ભરી અને તે દરમિયાન આમાં જે ચાલક છે રણજીત ડાયા તે લઈને પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પોલીસે આને રોકવાનો પ્રયત્ન કરતા આરોપી છે તે કાર હંકારી મૂકી હતી અને પોલીસે તેનો પીછો કરતા તેણે રોડ સાઈડમાં ખાડામાં ઉતારી દઈ અને ભાગવામાં સફળ થયો હતો. એટલે આ આરોપી છે તે ભાગી ગયો છે અને પોલીસે આ સ્કોર્પિયો છે તેની તલાશી લેતા તેની અંદર બિયરના ટીન નંગ સાહીઠ, કિંમત રૂપિયા છ હજાર અને દસ લાખની આ સ્કોર્પિયો જપ્ત કરી છે. આરોપી છે રણજીત ડાયા અને તે ડુંગરપુર ગામનો ફરાર થઈ ગયેલો આરોપી છે. એટલે પોલીસે દસ લાખની આ સ્કોર્પિયો કાર અને છ હજારના બિયરના ટીન, જે બિયર નંગ છે સાહીઠ, આ ઝડપી પાડી અને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ તો આ ડુંગરપુરની વાત કરીએ તો ડુંગરપુર અને આ જે આજુબાજુનો રસ્તા છે તે મોટાભાગે માથકના અહીંયાથી ગેરકાનૂની પ્રવૃત્તિઓ માટે વખણાય છે, કારણ કે મોટાભાગના બે નંબરના ધંધા થતા હોય તે આ રોડ ઉપરથી પસાર થાય છે, કારણ કે ત્યાંથી મોરબી નજીક થાય, વળી પાછું કારખાના પણ બહુ નજીકમાં આવી જાય, એટલે ત્યાંથી હેરાફેરી કરવાની અનુકૂળતા રહે અને પોલીસનો ઓછો ડર રહે, કારણ કે આવા રસ્તા ઉપર વીડી અને જંગલનો પણ ઘણો બધો વિસ્તાર આવે છે, એટલે પોલીસની ઓછું બીક ઓછી હોય અને એ બીક ઓછી હોય અને એવામાં આ હેરાફેરી થતી હોય છે. એટલે આ ડુંગરપુર પાસે ડુંગરપુરથી ઓડ જવાના રસ્તે આ કાળા કલરની સ્કોર્પિયો છે તેમાં બિયર નંગ સાહીઠ હતા અને જેની કિંમત છે છ હજાર અને દસ લાખની આ કા સ્કોર્પિયો, જેનો નંબર છે જીજે છત્રીસ એ એલ અઠ્યાસી અઠ્ઠાવન નંબરનું સ્ટીકર મારેલું છે, એટલે તે નંબરના આધારે આપણે નંબર કહીએ છીએ. એટલે આરોપી છે રણજીત ડાયા, તે આ કાર મૂકી અને ફરાર થઈ ગયો તો પોલીસે તેની સામે ગુનો નોંધી અને બિયરના ટીન ક્યાંથી લાવ્યો હતો અને આ બધી તપાસ હાથ ધરી છે. કાર તમે જે જોઈ રહ્યા છો તે સંપૂર્ણપણે તે કાર જે છે તે લગભગ એક એકથી બે મહિના નવી, એકથી બે મહિના જ થયા હશે કદાચ કારને, હજી કાર નવી નફો છે અને અત્યારે તમે જે પ્રકાર જોઈ રહ્યા છો કે સંપૂર્ણપણે નુકસાન પહોંચી ગયું છે. એટલે આ જે કાર છે તે આ કારમાં બિયરના સાઠ નંગ લઈને પસાર થઈ હતો તે દરમિયાન હળવદ પોલીસે આ જપ્ત કરી છે. સાહીઠ બિયરના ટીંગ, છ હજારનો મુદ્દામાલ અને દસ લાખની આ કાર, એટલે દસ લાખ છ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આરોપી છે રણજીત ડાયા, તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે બીજી એક દેશી દારૂની વાત કરીએ તો દેશી દારૂ લીટર છે બસો અને રાવરિયા વદરનો શખ્સ છે વિક્રમ ઘનશ્યામભાઈ, જે બસો લીટર દેશી દારૂ ભરી અને આ અલ્ટો કાર લઈને પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ચેપા કુવા પાસે પોલીસે વોચ ગોઠવી અને આની તલાશી લેતા તેમાં બસો લીટર દેશી દારૂ હતો. કાર નંબર છે જી જે બાર એક એ ચુમ્મોતેર બાસઠ, એક લાખની કાર છે અને ચારસો લીટર બસો લીટર દેશી દારૂ અને કિંમત છે ચાર હજાર રૂપિયા, એટલે એક લાખ ને ચાર હજારની ફરિયાદ આરોપી સામે નોંધાઈ છે. આરોપીની ધરપકડ કરી અને તેની સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટલે આ રાવરિયાવદરનો શખ્સ છે તે પણ ચેપા કુવા થઈ અને માથકવાળા રોડે થઈ સમલી સોરી રાતાપેરવાળા રોડે થઈ અને સીધો જ મોરબી હાઈવે પકડી લેતા હોય છે. આવા રોડનો ઉપયોગ મોટાભાગે બે નંબરના ઉપયોગ માટે થતો હોય છે અને મોરબીના કારખાનાઓમાં દેશી અને અંગ્રેજી દારૂ પહોંચાડવા માટે શખ્સો આવા રોડનો ઉપયોગ કરતા હોય છે. એટલે જે પ્રકારે વાત કરવામાં આવે તો વિક્રમ ઘનશ્યામભાઈ જે રાવરિયાવદરનો શખ્સ છે ને બસો લીટર દેશી દારૂ હાલ દેશી દારૂ હાલમાં પણ કારમાં પડ્યો છે અને ચાર હજાર રૂપિયાનો દેશી દારૂ અને કારની કિંમત એક લાખ રૂપિયા, આમ એક લાખ ને ચાર હજારનો મુદ્દામાલ સાથે આરોપી વિક્રમ ઘનશ્યામભાઈ રાવરિયાવદરના શખ્સની હળવદ પોલીસે જપ્ત કર્યો છે. સાથે જ વાત કરીએ તો હળવદ તાલુકાના ચરાડવા ગામની વાત કરીએ તો ચરાડવા ગામમાં પણ જુગારની રેડ કરવામાં આવી છે અને છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એટલે તેમાં પણ એક લાખથી વધુનો રોકડ સાથે આરોપીને ઝડપી લીધા છે. આમ વાત કરવામાં આવે તો હળવદ પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન અલગ અલગ દેશી અને અંગ્રેજી દારૂ પર રેડ કરવામાં આવી છે, જેમાં બિયરના ટીન બિયરના ટીન છે સાહીઠ, છ હજારનો બિયર છે અને એક સ્કોર્પિયો કાર છે જેની કિંમત છે દસ લાખ રૂપિયા, એટલે દસ લાખ છ હજારનો બિયરના ટીન સાથે આરોપીને ફરાર થઈ ગયો છે. આરોપી સામે ગુનો નોંધાયો છે અને એક અલ્ટો કાર છે જેમાં દેશી દારૂ છે બસો લીટર, કિંમત એની છે ચાર હજાર, એક લાખ અલ્ટોની કિંમત. એટલે આરોપી છે વિક્રમ ઘનશ્યામભાઈ, તેની સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આભાર મિત્રો.